નમસ્કાર મિત્રો, Mi veer જબરજસ્ત રિઝલ્ટ છે. તમે જોઈ શકો છો Mi વીરનું રિઝલ્ટ. આ બધા મચ્છર છે, બરોબર. મારું નામ ચૌહાણ રમેશ છે અને હું મોરબીથી બિલોંગ કરું છું અને MI lifestyle marketing global private લિમિટેડમાં કામકાજ કરું છું. અને MI lifestyle marketing global private લિમિટેડમાં કામકાજ કરું છું. અને આ એમાં ઇન્ડિયા એગ્રો કરીને એક પ્રોડક્ટ છે, એમાં Mi veer છે કે જે જબરજસ્ત રિઝલ્ટ છે. જે આ ઓલ આઉટ આવતું હોય મચ્છરનું, બરોબર, એને પાણીથી ભરીને આમાં 5 ડ્રોપ નાખી દેવાના, બરોબર, અને પછી ચાલુ કરી દેવાનું, રૂમ બંધ કરી દેવાનો, બરોબર. તો જબરજસ્ત રિઝલ્ટ છે, બરોબર. રૂમ બંધ કરી દેવાનો અને 5 મિનિટ ખાલી રાખવાનું, બરોબર. તો એના રિઝલ્ટ તમે જુઓ, આ બધા મચ્છર છે, જોઈ જુઓ કેટલા બધા મચ્છર, આમ જુઓ, જુઓ કેટલા બધા છે, જો આ જબરજસ્ત રિઝલ્ટ છે, બરોબર. લિક્વિડ આપણે લેતા હોય, ખાલી થઈ જાય એટલે આપણે ફેંકી દઈએ. હવે ફેંકવાનું નહીં, એમાં વીરના 5 ડ્રોપ નાખી દેવાના. તમે જોઈ શકો આખા ઘરમાં નકરા છે, જો, બરોબર. આ મેં લાઈવ તમને બતાવું છું. તો કહેવાનું મતલબ એમેઝિંગ પ્રોડક્ટ છે, બરોબર, Mi veer, બરોબર. ખાલી લિક્વિડ આપણે ફેંકી નહીં દેવાનું, એમાં પાણી નાખી અને 5 ડ્રોપ નાખી દેવાના. આ પ્રોડક્ટ જોતી હોય તો મારો મોબાઈલ નંબર છે 98255 44671. એની ટાઈમ ફોન કરી શકો. બાકી તમે એકવાર ઇસ્તેમાલ કરો ફિર વિશ્વાસ કરો. ઓકે, વિશ ઓલ બેસ્ટ, જય હિન્દ, જય લાઈફસ્ટાઈલ. અને આનો બીજો પણ ફાયદો છે કે આપણે થમ્સઅપની કે એવી બધી બોટલ લેતા હોય, બરાબર, એમાં એક સ્પ્રે લઈ લેવાનો અને એ થમ્સઅપની બોટલ ખાલી કરીને એમાં પાણી નાખીને આના 10 ડ્રોપ નાખી અને આપણા ફર્નિચરમાં પણ ઉપયોગ કરી શકીએ, જેથી કરીને ઈંધોઈનો પ્રોબ્લેમ ન રહે. અને રસોડામાં પણ જબરજસ્ત રિઝલ્ટ છે. રસોડામાં જીવાત ઘણી બધી હોય છે, તો એનો પણ જબરજસ્ત રિઝલ્ટ છે, બરોબર. તો આ પ્રોડક્ટ માખી, મચ્છર, બરોબર, જીવાત માટે જબરજસ્ત પ્રોડક્ટ છે, બરોબર. તો આ પ્રોડક્ટ જોતી હોય તો મારો મોબાઈલ નંબર છે 98255 44671. બાકી આવી રીતે લિક્વિડમાં તમારે વાપરવાનું છે, બરોબર. તમે જોઈ શકો છો કેટલા બધા મચ્છર હતા. આ રહ્યા જો, બધા મચ્છર જ છે, જો કેટલા બધા જુઓ. બાકી મચ્છરથી ઘણા બધા રોગ થતા હોય અને આપણે હોસ્પિટલમાં ઘણો બધો ખર્ચો કરતા હોય. ખાલી એક નોર્મલ ખર્ચાથી આપણે એમાંથી બચી શકીએ છીએ, હોસ્પિટલના ખર્ચામાંથી. ઓકે, wish all best, જય હિન્દ, જય લાઈફસ્ટાઈલ.